અમારી પાસે અમારે બે કેટેગરીના દવા છે ઈડીયલ અને નોન ઈડીયલ દવાઓ છે અમને એ ઈડીયલ દવાઓ અમારી વડી કચેરી તરફથી સપ્લાય કરવામાં આવે છે અને એ જે દવાઓ અમને સપ્લાય થાય અને કોઈપણ સંજોગોમાં જો ક્યારેય પણ એ શોર્ટ સપ્લાય થાય તો અમે અમારા લેવલ ઉપર એ પ્રધાનમંત્રીમાંથી એટલે કે પ્રધાનમંત્રી રેડ ક્રોસ અમારા જે લોકલ સ્ટોર છે એમાંથી ખરીદ કરી અને નિયમ અનુસાર અહીંયા અમે પ્રોવાઈડ કરીએ છીએ એટલે એના માટે અમે જીએમએસસીએલ તરફથી અમને જે પ્રાપ્ત થાય છે એ દવાઓ સિવાયની જે શોર્ટ સપ્લાય હોય અમારા સ્થાનિક લેવલે પ્રધાનમંત્રીમાંથી અમારે ખરીદ કરવાની થાય છે એ એમાંની ઘણી બધી ઈડીએડ દવાઓ છે જે અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં જ આવે છે હા અમુક વખતે એવું બને કે અમુક વખતે એનો જે હપ્તાવાર સપ્લાય હોય જ્યારે એક હપ્તો રિલીઝ થયો હોય એના પછી બીજો હપ્તો રિલીઝ થાય એની વચ્ચેનો જે ગાળો છે એ દરમિયાનમાં જો અમારે એનું જે પુરવણી કરવી પડે એ પુરવણી અમે સ્થાનિક પ્રધાનમંત્રી સ્ટોરમાંથી ખરીદ કરી અને અહીંયા અમે સપ્લાય કરીએ ઘણું ખરું થઈ જાય ઘણું ખરું થઈ જાય અમે ટ્રાય કરીએ કે એ ચોવીસ કલાકની અંદર કરી શકીએ સમય મર્યાદા અમારી સ્થાનિક ખરીદીની સમય મર્યાદા સરકાર શ્રી દ્વારા નિયત થયેલી જ છે અત્યારે હું એટલું તમને કહી શકું કે અમને જે જીએમએસલ તરફથી પૂરતો સપ્લાય આવે છે પણ એનું હપ્તાવાર રિલીઝ થતી હોય હપ્તાવાર રિલીઝ થાય અને બીજો હપ્તો જ્યારે રિલીઝ થાય એ વચ્ચેના ગાળા દરમિયાન અમાર સ્થાનિક ખરીદી રેડ ક્રોસમાંથી પ્રધાનમંત્રી મધર કરવાની એટલે કે છે એટલે ઘણું ખરો તો સ્ટોક પૂરો થાય એની પહેલા અમને જીએમએસસીએલ તરફથી સપ્લાય મળી જાય છે પણ ક્યારેક એવું બને કે જ્યારે હપ્તાવાર રિલીઝ થતું હોય એ હપ્તાવાર રિલીઝમાં જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડોક ગેપ પડે તો એ ગેપ અમારે પૂરવણી કરવી પડે સ્થાનિક ખરીદી ઇન્ડિવિજ્યુઅલ દવા વિશે હું અત્યારે કોઈ કોમેન્ટ નહીં કરી શકું હું આટલું તમને માહિતી આપી શકું પ્રધાનમંત્રી માંથી અમે ખરીદ કરીને સપ્લાય કરીએ છીએ એ એ સિવાયનું સિવાયનું સિવિલ હોસ્પિટલ તંત્ર વિશે નહીં નહીં બહારથી લખવાની અમારે કોઈ છૂટ પણ નથી એટલું જ નહીં પણ જે બહારથી કદાચ જરૂરિયાતો પડતી હોય ઘણી વાર તરફથી એક ડિમાન્ડ મોકલવામાં આવે છે જે ડિમાન્ડ અમે સ્થાનિક પ્રધાનમંત્રીમાંથી ખરીદ કરી અને દર્દીના ઓપીડીમાં અથવા તો દર્દીના જરૂરિયાત પ્રમાણે અમે એને સપ્લાય કરીએ હવે એ તો જે છે જે તે દવાને એનાલિસિસ કરી અને જે તે એનું અમારી હસ્તક નથી આવતું મારા કાર્યક્ષેત્રમાં નથી આવતું પણ અમારે જે લખવામાં આવે છે એમાં ઇડીએલ પણ લખવામાં આવે છે નોન ઈડીએલ પણ લખવામાં આવે છે બેઉ દવાઓ જે છે એ અમે અમારા તરફથી સપ્લાય કરીએ છીએ સરકાર નિયમ પ્રમાણે